ઉજ્જનવાડા ગામે CRC ગોસણ દ્વારા કલા ઉત્સવ કાર્યક્રમ યોજાયો. ઉજ્જનવાડા કેન્દ્ર શાળા ખાતે જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર પ્રેરિત શિક્ષણ ક્ષેત્રે સર્જનાત્મકતા અને બાળ પ્રતિભાને પ્રોત્સાહન આપવા માટે CRC ગોસણ દ્વારા ભવ્ય કલા ઉત્સવ કાર્યક્રમનું કુલ ચાર વિભાગોમાં આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના ગામોની કુલ દસ શાળાના ધોરણ એકથી આઠ સુધીના કુલ ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ જોડાઈ પોતાના કૌશલ્યનો સર્વોત્તમ પ્રદર્શન કર્યું. કાર્યક્રમની શરૂઆત મુખ્ય અતિથિઓએ દીપ પ્રજ્વલન કરી કલા ઉત્સવની શરૂઆત કરી. CRC કક્ષાના આયોજનમાં વિદ્યાર્થીઓએ ચિત્રકલા, હસ્તકલા, રંગોળી, વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ તથા સાંસ્કૃતિક નૃત્ય, ગીત જેવી વિવિધ સ્પર્ધાઓમાં ઉત્સાહભેર ભાગ લીધો. બાળકોની કલાત્મક સર્જન શક્તિને ગ્રામજનો તેમજ ઉપસ્થિત શિક્ષણ મંડળે વખાણી હતી. આ કાર્યક્રમમાં ગામના સરપંચશ્રી, શાળા સંચાલકો, શિક્ષકો તેમજ માતા પિતા ઉપસ્થિત રહ્યા. કલા ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવવા સાથે તેમની આત્મવિશ્વાસનો વૃદ્ધિ કરવાનો હતો. વિવિધ સ્પર્ધાઓમાં શ્રેષ્ઠ પ્રદાન કરનાર વિદ્યાર્થીઓને પ્રથમ ક્રમે આવનારને રૂપિયા ત્રણસો, બીજા ક્રમે આવનારને રૂપિયા બસો તેમજ ત્રીજા ક્રમે આવનારને રૂપિયા સો સરકારશ્રીના પરિપત્ર મુજબ રોકડ ઇનામ આપવામાં આવ્યું. આ તમામ કાર્યક્રમના ભોજનના દાતા હરેશભાઈ દેવાભાઈ રાવલ રહ્યા હતા. CRC ગોસણના સંકલનશ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે આવી પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓમાં સર્જનાત્મક તથા બુદ્ધિપ્રદ વિકાસ થાય છે અને ગામમાં શૈક્ષણિક ગુણવત્તા મજબૂત બને છે. કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકો, વાલીઓ અને સ્વયંસેવકોના સહકાર બદલ આભાર માનવામાં આવ્યો. કલા ઉત્સવ કાર્યક્રમ ગામમાં ઉત્સાહ અને પ્રેરણાનો નવો આયામ આપી સફળતાપૂર્વક પૂર્ણ થયો. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
Gosan cluster કક્ષાનો કલા મહોત્સવ હું ગોસણ CRC કોઓર્ડિનેટર સામાભાઈ, ઉજ્જનવાડા પ્રાથમિક શાળામાં આયોજન કરવામાં આવ્યું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા પ્રેરિત CRC કક્ષાના કલા મહોત્સવમાં કુલ ચાર વિભાગ હોય છે. એક બાલકવિ વિભાગ, ચિત્ર વિભાગ, સંગીત ગાયન અને સંગીત વાદન. આ ચારે ચાર વિભાગની અંદર બાળકો કુલ ક્લસ્ટરની દસ શાળાઓમાંથી ભાગ લેવા આવ્યા છે. જે પ્રથમ નંબર આવે એને ત્રણસો રૂપિયા, બીજા નંબરને બસો રૂપિયા અને ત્રીજા નંબરને સો રૂપિયા રોકડ સરકારશ્રીના પરિપત્ર મુજબ ઇનામ વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે આજના કાર્યક્રમમાં આવનાર તમામ બાળકો અને શાળાના બાળકોને ગામના આગેવાન શ્રી દેવાભાઈ દ્વારા તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે ખૂબ સરસ આયોજનના માધ્યમથી આજે અમારો કલા મહોત્સવ અહીંયા ચાલી રહ્યો છે. અને
શર્મા જયાબેન જયંતિજી, શાળાનું નામ ચિચોદરા પ્રાથમિક શાળા.
અત્રે અહીંયા જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાલનપુર પ્રેરિત કલા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન શ્રી ઉજ્જનવાડા પે પે કેન્દ્ર શાળાની અંદર આયોજન કરવામાં આવ્યું છે. તો કુલ દસ શાળાઓ અહીંયા ભાગ લીધો છે. બધા બાળકો હર્ષભેર અને ઉત્સાહભેર ભાગ લેવાના છે. જે બાળકો પોતાની અંદર જે કલા જે છે, એની અંદર જે ખૂબીઓ છે એ આજે અહીંયા રજૂ કરવાના છે. પોતાની જે ખૂબીઓ અહીંયા બહાર કાઢવાના છે અને અહીંયા કને સરસ મજાનું શાળા પરિવાર વતી પણ ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેથી ભોજનના દાતા પણ અહીંયા હાજરી આપી છે અને જે બાળકોને એકથી ત્રણ નંબર આવશે એમને સરકારશ્રી તરફથી સરસ મજાનું ઇનામ પણ આપવાનું છે. જેનો પ્રથમ નંબર આવશે એ બાળકોને ત્રણસો રૂપિયા અને દ્વિતીય નંબરની અંદર બસો રૂપિયા તથા પ્રથમ નંબર તૃતીય નંબરની અંદર સો રૂપિયાનું ઇનામ જાહેર કરેલું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ઓકે.